જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમાર ઉમેશ સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારે સાચાથી જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે સવિતાબા જે પૂજા કરતાં કરતાં, સેવા કરતાં કરતાં લાલા સાથે જે વાતો મીઠી મધુરી કરતા તે વિશે આપણે પુષ્ટિ પ્રસંગ છે. ખૂબ જ વાત ભાવવાય છે, તો વાલા વૈષ્ણવો વચ્ચેથી સ્કીપ ન કરતા અને પૂરેપૂરો આ પુષ્ટિ પ્રસંગ સાંભળજો. સવિતાબાની ઠાકોરજી સાથે મીઠી મીઠી વાતો. હવે જ્યારે સવિતાબા સેવા કરતા હોય ત્યારે એ લાલા સાથે મીઠી મધુરી વાતો કરતા જાય. આ સવિતાબા નદીએ વહેલા ઉઠીને નાહવા જાય અને લાલાની સેવા માટે જલ પણ ભરી આવે. નદી ઘરથી સાવ નજીક હતી એટલે સવારે આવવા જવામાં સવિતાબાને વાંધો ન હતો. અને આજે પાછા વળતા આછા અંધારામાં રસ્તા પરથી તેમને એક અછોડો એટલે નેકલેસ જેવી સાંકળ મળી. હવે તેણે અછોડો લઈ લીધો અને બબડિયા કે સાચો હોય કે ખોટો ભગવાન જાણે એમ કરી સવિતાબાઈએ અછોડો હાથમાં લઈ અને જલની ગાગર સાથે ઘરે આવ્યા. હવે સવિતાબાની ઉંમર તો ઘણી હતી, પરંતુ શરીર સારું હતું. એટલે વાલા વૈષ્ણવ કહેવાય છે ને, જે ઠાકોરજીની સેવા કરે છે તેને પ્રભુ બળ આપે છે. એટલે ઉંમર એ સવિતાબા વધારે મોટા હતા, છતાં પણ એને શરીર હૃષ્ટપુષ્ટ હતું અને સેવા કરવા સમર્થ હતું. પરંતુ ઉંમરની અસરથી એકલા એકલા એને રહેવાની પણ ટેવ પડી ગઈ હતી અને જે માણસ એકલું રહેતું હોય છે તેને બોલવાની પણ વાલા વૈષ્ણવ ટેવ પડી ગઈ છે, કારણ કે એકલા ટાઈમ જતો નથી, એટલે લાલા સાથે તે બોલ્યા જ કરતા હોય છે. અને સવિતાબાએ લાલાની સેવા પણ પધરાવી હતી. પૂજા કરતાં કરતાં એ લાલા સાથે વાતો કરતા જાય, એટલે એ લાલાને પોતાના બાળક તરીકે માનતા હતા અને તેનો ટાઈમ આ રીતે પાસ સવિતાબા કરતા હતા. હવે સવિતાબા તો એકલા જ હતા, સ્વભાવે પણ સરળ હતા, ભોળા હતા. દર મહિને આવતા વ્યાજમાંથી ઘર ચલાવી લેતા હતા. એટલે ઘરમાં થોડો પૈસો હતો તે વ્યાજ આવે એમાંથી ઠાકોરજીની સેવા ભલી ભાંતિથી કરતા હતા અને આ રીતે ઘર ચલાવતા હતા. હવે જલની ગાગર સાથે અને મળેલ અછોટો પાણિયારે તેણે મૂક્યો અને લાલાની સેવા કરવા બેઠા. હવે સવિતાબાની સેવા કલાક એક ચાલી. હવે આ કલાક એક સેવા ચાલી તેમાં લાલાના ભોગ માટે મિશ્રી મૂકી અને લાલા સાથે વાતો વળગ્યા કે લે, આજ તો મિશ્રીથી જ ચલાવી લે, કારણ કે ઘી નથી, મોહનથાળ શેનો કરું? આ મહિનો તો દવાના પૈસા વાપરવામાં જ પડ્યો એટલે વહેલા ખૂટી ગયા. હજી 4 દિવસની વાર છે, પછી વ્યાજ આવશે ત્યાં સુધી રોજ હું તને મિશ્રી ધરીશ. એટલે લાલાને મિશ્રી ધરતા ધરતા જાણે મોહનથાળ ધર્યો એવો ભાવ મનમાં કરી અને લાલા સાથે વાતો કર્યા કે આજ તો હવે મિશ્રીથી જ ચલાવી દેશે, 4 દિવસ પછી વ્યાજ આવશે ત્યારે પૈસામાંથી ઘી લાવી અને તને મોહનથાળ કરીશ. કારણ કે સવિતાબા દરરોજ કાનાને મોહનથાળ ધરાવતા હતા. એટલે એકલી મિશ્રી ધરાવતા સવિતાનું બાનું મન પણ થોડું થોભવાણું, પરંતુ શું કરે, ઘરમાં પૈસા ન હતા. એટલે કહે છે કે લાલા, કે હવે તું થોડા દિવસ મિશ્રીથી જ ચલાવી લેજે. હવે રોજ સેવા પૂરી થાય એટલે પડોશના છોકરા પ્રસાદ લેવા આવે. આજે એક નાના છોકરાએ કહ્યું, બા, મને તો મોહનથાળ ભાવે, આવી મિશ્રી ન ભાવે. અને ભાવુક થઈ ગયા. જો વાલા કહે છે, કહેવાય છે ને કે ભગવાન પોતે ન આવતા પણ બીજા મારફતે કોઈને કોઈ સંદેશો જરૂર મોકલે છે. તેવી જ રીતે પાડોશના છોકરા પણ પ્રસાદ લેવા આવતા હતા. તેમાંથી એક ટાબરિયો બોલ્યો કે બા, મને એકલી મિશ્રી ન ભાવે, મોહનથાળ હોય તો જ ભાવે. એટલે આ સાંભળી અને સવિતાબા એકદમ ભાવુક થઈ ગયા, ગદગદિત થઈ ગયા કે મારા લાલાને પણ હું દરરોજ મિશ્રી જ ધરું છું. અને વિચાર્યું કે મારા લાલાએ તો છોકરાના મોંમાં વાણી નહીં મૂકી હોય ને, એટલે કોઈના કોઈ મારફતે ઠાકોરજી અવશ્ય પ્રેરણા કરે છે. એ રીતે સવિતાબાને થયું કે લાલાએ આ રીતે મને નહીં કહ્યું હોય ને કે મને મિશ્રી એકલી ભાવતી નથી. વળી પાછો બીજો વિચાર આવ્યો કે હા, એ તોફાની તો હતો, ગોપીના ઘરમાંથી માખણ પણ ચોરી ખાતો, રસ્તો આંતરીને લૂંટી પણ ખાતો, પણ એ પ્રેમનું ચોરતો અને પ્રેમનું લૂંટતો, કારણ કે પ્રેમની વસ્તુ લૂંટવામાં અને ચોરવામાં પાપ નથી. એટલે કે જે પ્રેમની વસ્તુ ચોરતો. ગોપીઓ જાણી જોઈને ચીકા રેઢા મેલી દેતી હતી અને જાણી જોઈને એ ગાયો ચારતો હોય એ રસ્તે જ મહી વેચવા નીકળતી અને લૂંટાતી, એટલે કે કાનુડો એનું મહી લૂંટે એવું ગોપીઓ ઈચ્છતી હતી. આ રીતે આ બધી કૃષ્ણ અને ગોપીની તો પ્રેમની લીલા હતી એમ સવિતાબા મનમાં મનમાં વિચારે છે કે મારો લાલો અણકના અછોડાના પૈસાનું મોહનથાળ ન ખાય, એટલે કે આ અછોડો કોકનો પડી ગયો હશે, એની આંતરડી દુભાઈ હોય અને એ અછોડામાંથી જો હું પૈસા કરી અને લાલા માટે સામગ્રી કરું તો લાલાનો પ્રસન્ન ન કરે, આ અણહકનો કહેવાય અને એનો મોહનથાળ પણ ન બને એમ વિચારતા હતા. પછી તરત જ એ વિચાર આવતા સવિતાબા ઊભા થયા, લાલા પાસે જઈને બોલ્યા, તને ભાવે કે ન ભાવે, હમણાં તો હું મિશ્રી જ ધરીશ. એટલે કે તે આવી લીલા કરી, પરંતુ આ છોડો કોનો હોય એ મને ખબર નથી, એટલે હું તને અણહકનું નહીં ખવડાવું, એટલે હમણાં તો તું લાલા મિશ્રીથી જ ચલાવી લે, મોહનથાળની આશા ન રાખે એમ મનમાં લાલા સાથે વાતો સવિતાબા વારંવાર કરતા. ત્યારબાદ સવિતાબા તો બહાર આવી પાડોશીની સ્ત્રીને અછોડો બતાવ્યો અને તપાસ કર્યો કે આ છોડો તો સોનાનો જ છે અને એ છોડ તો આગળ ત્રીજી શેરીમાં રહેતા એક ધોબીના દીકરાની વહુનો હતો. અને પડોશણીએ ધોબીને ઘેર જઈ વિગતવાર પૂછપરછ કરીને એને આપી દીધો કે આ સવિતાબાને મળ્યો છે, તારો જ છે એમ કરીને આપી દીધો. હવે જો વાલા, ખરો પ્રસંગ તો હવે આવે છે. વૈષ્ણવ કે ઠાકોરજી એક તો પ્રેરણા કરી, બાળકને કહ્યું કે મને મિશ્રી નથી ભાવતી, મોહનથાળ ભાવે છે. અને આ છોડો પણ સવિતાબાને લાગ્યું કે અણહકનો છે તો એના પૈસા લઈને ઠાકોરજીનો હું ભોગ ન ધરી શકું. આ બે પ્રસંગ થયા અને ત્રીજો પ્રસંગ હવે અછોડો છે જેનો હતો તેને આપી દીધો. હવે ભગવાનની લીલા પણ જુઓ. હવે અછોડાવાળી આ વાત તો પૂરી થઈ ગઈ, એટલે એ સૌ બધા ઘરમાં કામે વળગ્યા. એટલે સવિતાબા પણ વાળચોળ સાફ સૂફી કરી લીધી અને એટલામાં તો ધોબીના દીકરાની વહુ આવી અને બોલી કે બા, મને કેટલું પેટમાં બળતું હતું, તમને મળ્યો તો સારું થયું, બીજા કોઈના હાથમાં આવ્યો હોત ને તો પાછો ન આવત. એટલે કહે છે કે બા, તમે સારું કે તમારા સંસ્કાર સારા છે અને તમારી દાનત સારી છે તો હું તો અછોડો આપી દીધો, બીજા કોઈને મળ્યો હોત તો મને ન આવત હાથમાં. પછી વળી સવિતા બાને તે વહુએ કહ્યું કે સીધું સામાન ઠેકાણે મૂક્યા, એટલે કે બીજા કોઈના હાથમાં આવ્યો હોત ને તો ન આપત. એટલે સવિતાબા આ રીતના માનપૂર્વક તે અછોડો આપ્યો એટલે એનો આભાર માન્યો. અને પાછી એ વહુ પણ બોલી વધુમાં કે મારા સસરાએ કહ્યું છે કે બા તો સેવા પૂજા બહુ કરે છે, એટલે આપણા ઘરનું પાણી પણ નહીં પીએ, એટલે હું બજારમાંથી સીધું લઈ આવી છું. પ્રસાદ રાંધવા માટે ઘી, લોટ અને ખાંડ બધું કિલો કિલો છે. જો વાલા ઠાકોરજીની લીલા જુઓ કે એની પાસે પૈસા નહોતા, અછોડો મળ્યો સોનાનો. અગર સવિતાબા ધારત તો સોનામાંથી પૈસા કરીને ઠાકોરજીને ભોગ ધરી શકત, પરંતુ એણે વિચાર્યું કે આ અણહકનું હોય ને લાલાને અણહકનું ન પચે, એટલે તેને લાલાને કહ્યું તું મિશ્રીથી જ ચલાવી દે, ફક્ત 4 દિવસ જ કાઢવા છે. લાલા સાથે મીઠી મધુરી વાત કરતા, પરંતુ અણહકનું, પરંતુ લાલાને તો સવિતાબાના હાથનો મોહનથાળ જ ખાવો હતો. એટલે લાલાએ જે વહુના સસરા હતા એના મનમાં એવો ભાવ પ્રેરણા કરી કે સવિતાબા પૂજા કરે એટલે આપણા ઘરનું ન ખાય, એટલે આ કાચું સીધો સામાન લઈ જાય. એટલે ઘી, લોટ ને ખાંડ બધું કિલો કિલો આપ્યો અને એની વહુ કહે છે કે બા, હું વસ્તુ લાવી છું. હવે સવિતાબાએ તો સીધું સામાન ઠેકાણે મૂક્યો અને લાલાની તરફ જોવા લાગ્યા કે મારો રોયો ખાધોકડો મોહનથાળનું ગોઠવી લીધું. જો વાલા વૈષ્ણવ, સવિતાબાને પણ પ્રેમ ઉપજ્યો કે મોહનથાળનું મેં બે રીતે મને ના પાડી છતાં લાલાએ મોહનથાળનું ગોઠવી લીધું, એટલે તું ખાધોકડો છે, તને મોહનથાળ વિના ચાલતું જ નથી. એ મીઠી મધુરી વાતો કરતાં કરતાં સવિતાબા કાના સાથે વાતો એ વળગ્યા. હવે સવિતાબાની ભક્તિ જો ધર્મયુક્ત હશે ને, તમે ભક્ત આપણે જોઈએ છીએ કે ભક્તિ આપણી હંમેશા ધર્મયુક્ત હોવી જોઈએ, ભાવપૂર્વક હોવી જોઈએ અને વાત્સલ્યપૂર્વક હોવી જોઈએ, તો જ ઠાકોરજી આપણી પર પ્રસન્ન થાય છે. હવે આવી રીતના જો ભક્તિ ધર્મયુક્ત આપણી હશે અને તમે ભગવાનને વટશો ને તો પણ ભગવાનને ગમશે. એટલે ઘણા વૈષ્ણવો મીઠી મજાક ઠાકોરજી સાથે વાતો કરતા હોય છે અને કહે છે કે ધારો કે શણગાર કરતાં કરતાં કંઈ અલંકાર, ધારો કે નૂપુર, પાયલ અથવા તો કંઠેશ્રી કાંઈ પણ ગુમ થઈ જાય છે તો કહે છે લાલા તે ગુમ કર્યું તું જ કરજે. આવી રીતના મીઠી મધુરી વાતો કરતા હોય છે. એટલે આપણામાં જો ભક્તિ હશે તો ધર્મ હશે તો જ લાલાને ગમે એવું વટશો તો પણ એ ભગવાન માની લેશે અને ભગવાનને પણ એ ગમશે. ભગવાન તો નિષ્કલંક છે અને ભક્તોને પણ કલંક લાગવા દેતા જ નથી. એટલે આવી રીતે સવિતાબાનું પૂરેપૂરું માન ઠાકોરજીએ જાળવ્યું. તો વાલા વૈષ્ણવો, વિદેશના લોકો પૂછે છે, આ પ્રસંગ પરથી આપણે થોડો સાર લેવાનો છે કે વિદેશના લોકો પૂછે છે કે ભારતીય સંસ્કૃતિ એટલે શું? તો આ છે આપણી ભારતીય સંસ્કૃતિ વાલા વૈષ્ણવો, કે જે લોકો પાસે ઘરના મંદિરમાં બે હાથ જોડવાનો સમય નથી તેઓ આ વાર્તા ચાર વાર વાંચે, અનેક વાર વાંચે, વાંચીને થોડું ધારણ મેળવે, સાર મેળવે કે આ વાર્તામાં શું છે અને તેમાં રહેલી એક એક ગૂઢ વાતોને સમજે. તો વાલા વૈષ્ણવ, આપણી આ સંસ્કૃતિ છે આપને સમજાઈ જશે અને વિદેશના લોકોને જે ગલતફહેમી છે એ પણ દૂર થઈ જશે. તો આ રીતના આપણી ભારતીય સંસ્કૃતિમાં આજે પણ આવા વૈષ્ણવ ભગવતીઓ રહે છે, લાલા સાથે મીઠી મધુરી વાતો કરે છે અને ઠાકોરજીને પ્રેમથી રીઝાવે છે અને મનભાવતી સામગ્રી સિદ્ધ કરીને ઠાકોરજીને આરોગાવે છે. તો આવા વૈષ્ણવનો આજે પણ આપણે જોઈએ ભૂતલ પર તો આવા વલ્લભીય વૈષ્ણવનો પાર નથી અને તેઓ ઠાકોરજી સાથે આજની તારીખમાં પણ તેઓ મીઠી મજાક વાતો કરે છે. તો વાલા વૈષ્ણવ, મને પણ આ પુષ્ટિ પ્રસંગ કોઈ વૈષ્ણવે સેન્ડ કર્યો હતો અને મને થયું હું પણ આ પુષ્ટિ પ્રસંગને આપ વૈષ્ણવ સમક્ષ રજૂ કરું, પુષ્ટિ પ્રસંગ બતાવું કે આ સવિતાબાનો ભાવ ઠાકોરજી પ્રત્યે જો સાચો તો ઠાકોરજી મોહનથાળનું એનું ગોઠવી દીધું. અને આવી રીતની વાતો કરતાં કરતાં ઠાકોરજીની સેવા કરતાં કરતાં સવિતાબા લીલામાં પહોંચી ગયા. તો આજનો પુષ્ટિ પ્રસંગ મારો અહીંયા પૂરો થાય છે અને વાલા વૈષ્ણવ, આ પુષ્ટિ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા કરજો. શ્રી મારા આ વિડીયો શ્રી ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું અને મારા સર્વે વલ્લભીય વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.